ઉમરગામ તાલુકાના પાલી ગામે મધરાત્રિ દરમિયાન કાલઈ ગામના યુવકે પેટ્રોલ છાંટી મોપેડ બાઇક સળગાવવાની ઘટના CCTV કેમેરામાં કેદ થતા ફરિયાદ આધારે મરીન પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ગત બુધવારની રાત્રિના બે ત્રીસ કલાકે ફરિયાદી હેતલ ગોવિંદ મિતના રહે કાલઈ ખોખર ફળિયાની ઘરના આંગણામાં પાર્ક કરેલ મોપેડ સ્કૂટી કોઈક ઈસમે જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવવાની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. આગની જ્વાળા અને ધુમાડા જોઈ ઘરના અને પાડોશીઓ જાગી જતા આગને વધુ ફેલાતા અટકાવી હતી. CCTV ફૂટેજ જોતા આગ ચાંપનાર ઈસમ ધનેશ ઉર્ફે નયન નરસિંહ મિત ના રહે પાલી કાદરિયા ફળિયાનો હોવાનું સ્પષ્ટ થતા આરોપી વિરુદ્ધ હેતલ ગોવિંદ મિતનાએ મરીન પોલીસને ફરિયાદ કરતા આરોપી ધનેશ મિતનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ફરિયાદીના ઘરથી સાત કિલોમીટર દૂર રહે છે. ફરિયાદીની બહેન સાથે થોડા મહિના પહેલા અણબનાવો બન્યો હોય, જે અંગેની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. એ તમામ બાબતની અદાવત રાખી આરોપીએ બાઇક સળગાવવાનું કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. મોપેડ સળગાવવાની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી.